હું છું તાપી જિલ્લામાં અને તાપી જિલ્લામાં બધી જ જગ્યાએ ખૂબ જ વરસાદ અને વરસાદનો જ માહોલ છે. દરેક નદી નાળા હોય કે પછી નાના અમથા નાળા હોય, પણ એક પણ નદી કે નાળું બાકી નથી જે ફૂલ અને ભરાઈ જવા. મારી પાછળ પણ તમે જોઈ શકો છો, અહીંયા પંચોલ ગામે છું અને પંચોલ ગામ એ ડોલવણ તાલુકાનું ગામ છે અને પંચોલ ગામમાં એક ન્યૂઝ હતા આજે કે પંચોલ ગામમાં આશ્રમ શાળામાં 300 બાળકો ફસાઈ ગયા હતા અને 300 બાળકોને રેસ્ક્યુ કરવાની એનડીએફની ટીમ આવી હતી અને એનડીએફની ટીમ દ્વારા 300 બાળકોને રેસ્ક્યુ કરીને લઈ જવામાં આવ્યા હતા. અને જે આશ્રમ શાળા છે એ મારી પાછળ હું કેમેરામેનને કહીશ કે બતાવશે, આશ્રમ શાળા નદીની એક્ઝેક્ટ સામેની બાજુ દેખાય છે. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં બાળકો, માધ્યમિક શાળા પણ સાથે છે અને બાળકો ફસાયા હતા. અને અહીંયા આપણી સાથે ગામના લોકો છે. અત્યારે સાંજનો ટાઈમ છે, પાણી ઉતરી ગયું છે, પણ હું કેમેરામેનને કહીશ કે અહીંયા બતાવે આ બાજુ કે પાણી કેટલે સુધી હતું આના 2 કલાક પહેલા. અને અહીંયા આપણી સાથે ગ્રામજનો છે, ગ્રામજનો સાથે આપણે વાત કરીશું કે પાણી કેટલું હતું, ક્યારથી આવ્યું અને કેવી રીતે થયું. તમારું નામ શું?
રમેશભાઈ.
રમેશભાઈ, અહીંયા પાણી કેટલા વાગ્યાથી સવારે આવેલું?
સવારના 5:30 વાગ્યાથી ચાલુ હતું.
સવારના 5:30 વાગ્યાથી પાણી ચાલુ હતું. પાણી અહીંયા કેટલું હતું? એટલે આપણે જે જગ્યા ઊભા છે ત્યાં?
અત્યારે અહીંથી ત્યાંથી પાણી ગયું છે.
હા, આગળથી પાણી ગયું. એટલે આપણે ઊભા છે ત્યાં મારી હાઈટ જેટલું પાણી આટલેથી ગયું છે.
5 ફૂટ ઉપર છે.
5 ફૂટ ઉપરથી પાણી ગયું છે. અને આશ્રમ શાળા જે દેખાય છે એમાં બાળકો કેટલા હતા?
બાળકો 300 છે અત્યારે.
300. એ લોકોને રેસ્ક્યુ કરીને કઈ બાજુથી લઈ જવામાં?
અહીંથી લઈ ગયા, બોટમાં લઈ ગયા છે. એનડીઆરએફ વાળા આવ્યા હતા.
એનડીઆરએફ ની ટીમ અહીંથી જ ગઈ હતી કે બીજી?
અંતાપુર વાકલા થઈને ગઈ છે.
વાકલા થઈને પેલી બાજુથી આવે?
પેલે રસ્તેથી આવે.
પેલા રસ્તેથી આવે.
એ રસ્તેથી.
કારણ કે અહીંથી જવા કે અહીંથી કે
આખો રસ્તો બ્લોક, પેલો પુલ જે છે એ રસ્તો બી બ્લોક. આ બાજુથી કોઈ સાધન જાય એવી પરિસ્થિતિ જ નથી.
કોઈ સાધન જાય એવી પરિસ્થિતિ નહીં હતી.
આ વાકલા થઈને પેલો રસ્તો અંતાપુર જાય ને, આ થઈને એ લોકો પલાસિયા થઈને આ બાજુ આવ્યા અહીંયા.
પલાસિયા થઈને અહીંયા આવ્યા અને પછી રેસ્ક્યુ કર્યા. ત્યાં સુધી બાળકો કાં બેસેલા હતા?
આ ટેકરી છે ને, આ પેલું મકાન દેખાય છે ને, અહીંયા
એ મકાનમાં બેસી રહેલા હતા. એટલે વધારે વરસાદ આવતે તો બાળકો તણાઈ જવાની પણ ભીતિ રહેતે. તો આ પુલની માંગણી કરેલી કે નહીં કરેલી? કોઈ
પુલની માંગણી કરી છે ને, પુલની માંગણી ડાયરેક્ટ ગાંધીનગર સુધી કરેલી છે, સરપંચ દ્વારા કરવામાં આવેલી છે, પણ એ લોકોને હજુ કંઈક મંજૂરી મળેલી નથી. જેથી આજુબાજુના ઘણા ગામો છે એવા, પલાસિયા છે, અંતાપુર છે, કલમકોઈ છે, એમના દરેક ગ્રામ પંચાયતોને લેટર દ્વારા ઉત્તર બુનિયાદી આ આશ્રમ શાળા એ લોકોના બી લેટરો બીડીને મોકલેલા છે, પણ હજુ સુધી આ પુલ માટે કોઈ
પુલના લીધે અમને ખૂબ તકલીફ થાય છે ચોમાસા દરમિયાન, જે આજે એક મોટી દુર્ઘટના થતા બચી ગઈ છે.
તો સરકારશ્રીને તમે શું કહેશો આવો?
હવે આ બનાવવું જોઈએ, વહેલી તકે બનાવવું જોઈએ.
વહેલી તકે આ મંજૂર થઈ જાય તો સારું એમ. વારંવાર એમએલએ સાહેબને બી રજૂઆત કરી છે અને એમએલએ સાહેબે ત્યાં એ લોકોના એમએલએ ભવનમાં બી રજૂઆત કરી છે, પણ હજુ સુધી કંઈક એનો નિરાકરણ આવ્યું નથી. હા, હવે પંચોલ ગામમાં 3 પુલ છે. આજે પેલો મોટો પુલ પણ ગરકાવ થઈ ગયો અને તૂટી ગયો. હાલ અત્યારે વાહન વ્યવહાર જ બંધ છે, હા, અને અંદરવાડી પુલ બી એકદમ ડૂબી ગયેલો, એ પણ બધું તૂટી ગયું છે.
તૂટી ગયો.
હવે પંચોલના દરેક રસ્તા બંધ થઈ ગયેલા. હવે આ રસ્તો આજે સારો હોતે ને તો બાળકોને પંચોલ ગામમાં રેસ્ક્યુ કરી લેતે.
રેસ્ક્યુ કરી લે.
હા, તો પછી એ લોકોને બી કોઈક જાતની તકલીફ નહીં રહેતે. આ ગામમાં આટલા પર પાણી ભરાય એવું નથી, મતલબ આમાં ઘણું પાણી ભરાય છે અને એના બાજુના ગામમાં અમારું જ ફળિયું લાગે પંચોલનું, ત્યાં તો ઘરોમાં પાણી ભરાઈ ગયા.
ત્રણેક ઘરો ખરા કે નહીં, તો એ પાણી વધારે ભરાઈ ગયેલું છે. ત્યાં એક જ ઘર બચેલું છે, 3 ઘરો તો તેમાંથી તો એ લોકોનો તો ઘર વખરી બી જતી રહી.
ઘર વખરી બી તણાઈને જતી રહી.
હા.
ઢોર ઢાંખરને નુકસાન કરો?
નુકસાન તો ખરું ને.
ખેતીને કેવું નુકસાન આવે?
ખેતીને બી ઘણું નુકસાન, બધું ધોવાણ થઈ ગયું એટલે.
ધોવાણ જ થઈ ગયું બધું. કારણ કે બધાના ખેતરમાંથી તમે જોઈ શકો છો કે અહીંયા તમે મારી પાછળ બતાવો દ્રશ્ય, તો જે રીતે આ ઝાડ વાંકા વળી ગયા છે અને જે રીતે પાણી અહીંથી આવ્યું છે એના પરથી ખ્યાલ આવે છે કે પાણી ક્યાં સુધી આવ્યું છે અને પાણીનો પ્રવાહ કેવો હોઈ શકે છે. કારણ કે અત્યારે આપણે પાણી ઓછા થઈ ગયા છે, પછી આવ્યા છે તો બી પાણીનો પ્રવાહ હજુ ઓછો થયો નથી. તો તમે વિચાર કરી શકો કે જ્યારે પાણી અહીંથી ફૂલ જતું હશે ત્યારે પ્રવાહ કેવો હતો. અત્યારે હું પંચોલ ગામે જ છું અને જ્યાં આપણે પેલા પુલ ઉપર જોયા અને પેલા પુલ ઉપર હજુ પણ પાણી યથાવત ચાલુ છે અને એ પુલ કરતાં આ પુલ ઊંચો છે અને આ પુલની તમે દશા જોઈ શકો છો અને પાણી કેટલા પ્રવાહમાં અને કેવી રીતે ગયો છે તમે અહીંયાથી જ આ જોઈને તમે અંદાજો લગાવી શકો છો કે પુલનો મોટા ભાગનો હિસ્સો ધોવાઈને જતો રહ્યો છે. મારી આ બાજુ બી જે છે બીજો જતો ગામડાને જોડતા રસ્તા છે એ પણ ધોવાઈ ગયા છે. બાજુમાં ખેતર છે, પાકને દુનિયાભરનું નુકસાન છે. પણ વાત કરી તેમ કે પુલ જરૂર છે ઊંચા બનાવવાની, ત્યાં પુલ નથી ઊંચો પુલ, અને તેના લીધે આજે 300 બાળકોનું રેસ્ક્યુ કરવું પડ્યું. અને અહીંયા ઘણા બધા ગામના લોકો છે, એ ગામના લોકો સાથે આપણે વાત કરવાની કહીએ શું બોલે છે. સાહેબ, તમારું નામ?
પટેલ દિવેશ.
પાણી કેટલા સુધી અહીંયા આવેલું છે?
પાણી ઘણું આવ્યું છે.
ઘણું આવેલું. તો પુલ આજે ધોવાઈ ગયા છે અહીંયા, તો કોઈક નુકસાન બીજું?
નુકસાન તો કઈ નહીં, આ રસ્તાનું નુકસાન છે, પુલનું નુકસાન થાય છે, ઘણું બધું નુકસાન થાય છે.
પુલનું નુકસાન, ખેતીને નુકસાન ખરું?
ખેતીને બી નુકસાન થાય છે.
ખેતીને નુકસાન ખરું.
હા.
તો પાણી કેટલા કલાક સુધી પુલ ઉપર રહેલું?
પાણી 2 થી 3 કલાક સુધી પુલ પર.
2 થી 3 કલાક ઉપર અને પાણી પહેલી વખત આટલી રેલ આવી કે આના પહેલા આવેલી હતી?
વધારે બી હતું. આની પહેલા એક ગયા વર્ષે આવેલું.
ગયા વર્ષે આનો
એના કરતા વધારે આ વર્ષે હતું.
એના કરતા વધારે, એટલે આ વખતે સૌથી વધારે પાણી છે એવું.
હા.
રેલ હતી પણ એટલા બધા વરસાદના પાણી આવ્યા ન હતા અને આ વર્ષે પાણી એટલું બધું છે કે જેથી તમે આ ધોવાણ જોઈ શકો છો, પુલની દશા જોઈ શકો છો, પુલની જે પુલ ઉપર ઊભો છું એ પુલ પેલી બાજુ પંચોલ ગામ છે અને મારી આ બાજુ કુંભિયા ગામ છે. કુંભિયા અને પંચોલને જોડતો પુલ છે, જે પુલ હાલે તૂટી જવા પામ્યો છે. ફક્ત તમને પથ્થર દેખાશે. રોડ આખો ઉકળીને સાઈડ ઉપર જતો રહ્યો છે. ઇન્ટિરિયરના રસ્તા પણ તૂટી ગયા છે. અહીંયા આજુબાજુ જે ઘર દેખાય છે એ પણ 3થી 4 કલાક પાણીમાં ગરકાવ રહ્યા હતા. અને આ રોડ તો અત્યારે ઇમરજન્સીમાં કુંભિયા જવું હોય ચાલતા જઈ શકો તમે, બાકી તમારે ફોર વ્હીલ લઈને કે ટુ વ્હીલ લઈને જવું હોય તો શક્ય નથી કે તમે જઈ શકો, કારણ કે પેલી બાજુ બી રોડ તૂટી ગયો છે અને પુલ આ બાજુ તો સંપૂર્ણપણે તૂટી જ ગયો છે. અને ખેતી થકી જીવતા લોકો કઈ પરિસ્થિતિમાં હશે, કારણ કે ખેતીના પાકને સંપૂર્ણપણે ખૂબ જ મોટી પાયામાં નુકસાન થયું છે અને ઘરોને તો નુકસાન થયા જ છે. ગામડામાં ઘરો કાચા હોય છે અને કાચા ઘરોને સૌથી વધારે નુકસાન થયું છે. અહીંયા આજુબાજુના વિસ્તારમાં પણ જે નદીના કિનારા ઉપર છે એ નદીના કિનારા ઉપર સૌથી વધારે નુકસાન ઘરોને થયું છે. વિકાસ વિકાસની વાતો કરે છે ત્યારે મારે સરકારશ્રી અને સરકારશ્રીના નુમાઇંદા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને એ જ કહેવું છે કે જ્યારે ગ્રામજનો, સરપંચ અને લોકો લેખિતમાં આપે છે કે અહીંયા અમને પુલની જરૂર છે, ત્યારે પુલ ક્યાં જાય છે, વિકાસની વાતો ક્યાં જાય છે? એ વિકાસની વાતો આજે અહીં ખુલ્લી પડી ગઈ છે. જ્યારે 300 બાળકોને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે ત્યારે ખબર પડી કે આ પુલ હતે તો બાળકોને સીધા અહીંથી રેસ્ક્યુ કરીને અહીંયા લાવવામાં આવતે, પણ આજે પુલ નથી તો બાળકોને ફરીને બીજા ગામે રેસ્ક્યુ કરીને લઈ જવામાં આવ્યા છે. આ એક મોટી તકલીફ છે આપણા વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓની અને આપણા વિસ્તારના જે પણ વિકાસ થવો જોઈએ એ વિકાસ ક્યાં થાય છે એ તમને આ પરિસ્થિતિ પરથી આજે ખબર પડી શકે છે. હું છું son of Adivasi, GJ desi news.